નમસ્કાર મિત્રો, તમારું સ્વાગત છે મારી આ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, તમારી જાણકારી માટે થઈને અને હેલ્થ ટિપ્સ માટે થઈને આ વિડીયો લઈને આવે છું. આજનો વિષય એવો છે કે શું તમારા વાળ ખરી રહ્યા છે? શું તમારા વાળ છે એકદમ સફેદ થઈ ચૂકેલા છે કે તમારા માથાની અંદર વાળ નથી, એટલે કે ટકલું થઈ ચૂકેલા છે, એટલે કે ટાલ પડી ગયેલી છે? જો તમારી આવી સમસ્યા હશે તો તમે મારો આ વિડીયો અંત સુધી જોજો, કારણ કે આજે હું તમને જે મેથડ બતાડવાનો છું, આજ ઘડી સુધી કોઈ યુટ્યુબ ચેનલના માલિકે કોઈ યુટ્યુબ પર આવો વિડીયો મૂકેલો નથી. અને વાળ ખરવાની સમસ્યા અને વાળ કયા કારણથી સફેદ થઈ રહ્યા છે અને કયા કયા કારણથી ટકલું થઈ રહ્યું છે એનું કારણ ચોક્કસ કોઈ યુટ્યુબરે જણાવ્યું નથી અને આવો વિડીયો કોઈ યુટ્યુબ ચેનલવાળે મૂકેલો પણ નથી. હવે હું તમને વાત કરવા જઈ રહ્યો છું કે કયા કારણથી તમારા વાળ એકદમ સફેદ થઈ રહ્યા છે અને કયા કારણથી વાળ તમારા ખરી રહ્યા છે અને કયા કારણથી તમારું ટકલું થઈ રહ્યું છે માથાનું. તમે મારા વિડીયો સમક્ષ આ મોતની મિસાઇલ જોઈ રહ્યા છો. ઘણા લોકોને આ સિગરેટ પીવાની આદત છે. એ લોકોને ખબર નહીં હોય કે કારણ કે આ મોતની મિસાઇલ છે, કારણ કે તમે જેનો આ ધુમાડો કાઢો છે ને અને તમને પીવાની તો મજા આવે છે, પેટના અંદર જાય છે ને ફેફસાની અંદર જાય છે, તમારા મગજને પણ શાંત કરી નાખે છે. પણ એટલું નથી ખબર કે તમને આ માનસિક બીમારીમાં ઘાલી દેશે, તમને કેન્સર પર થઈ જશે. ઓનો ધુમાડો ઊંચો જાય છે એ રીતે આ મિસાઇલ છે, એટલે કે તમને યમલોક પહોંચાડી દેશે. ઓના કારણે પણ તમારા વાળ છે ને એકદમ સફેદ થઈ રહ્યા છે અને ખરી રહ્યા છે અને ટકલું થઈ રહ્યું છે. એક આ બીજી નાની મિસાઇલ જોઈ શકો છો. આ મોટી મોટી ભડાકાવાળી નથી પણ નાના ભડાકાવાળી છે. આ પણ કારણ છે તમારા વાળ છે ને એકદમ સફેદ થવાનું. આજકાલ તમે આ ગામડાની અંદર દેશી મસાલો જોયો છે, દશરથ કાકા. ઘણા લોકોને આ મસાલો ખાવાની બહુ આદત છે, પણ એ લોકોને ખબર નથી કે આ દેશી મસાલો ખાવાથી ઘણા બધા નુકસાન થાય છે. કારણ કે આ દશરથ કાકા મસાલાથી ઘણા બધા નુકસાનો થાય છે, કારણ કે તમારા વાળ બી સફેદ થઈ જાય છે, તમારી ઉંમર પણ કમ થઈ જાય છે, તમારું આયુષ્ય ઘટી જાય છે, તમારી ચહેરાની સુંદરતા પણ ઘટી જાય છે. આ મુખ્ય કારણ છે વાળ ખરવાનું અને વાળ સફેદ થવાનું અને તમને ટકલા કરવાનું. હા, ત્રીજી એક વાત કરી લઉં કે આ વિમલ જોઈ શકો છો. આ વિમલ પર તમને ઘણી નુકસાન કરશે, તમારા વાળ માટે ઘણી નુકસાનકારક છે. તમે મારા વિડીયો સમક્ષ આ ચાર વસ્તુઓ જોઈ રહ્યા છો. આ ચારે ચાર તમારા માટે બહુ નુકસાનકારક છે, કારણ કે આ ઓનાથી કેન્સર થાય છે ફેફસાનું અને મોઢાનું પણ થઈ શકે છે. હવે તમને એક વાત કરી લઉં કે હવે તમારા વાળ એકદમ સફેદ થઈ ચૂકેલા હોય એને કાળા કરવા અને તમારા વાળ ખરતા દૂર કરતા તમારે શું કરવાનું? એક બીજી વાત કરી લઉં કે તમે વહેલી સવારે નહાશો, જ્યારે ગરમ પાણી કરો છો ને ત્યારે તમારે શું કરવાનું છે કે ગરમ ગરમ પાણીથી નહીં નાહવાનું, થોડું ઠંડુ કરવા દેવાનું. ઠંડા પાણીથી તમે નાશો તો તમારા વાળ જે ખરતા છે ને દૂર થઈ જશે, એટલું યાદ રાખજો. કારણ કે તમે ગરમ ગરમ પાણી માથાની અંદર રેડો છો એના કારણે તમારા વાળ ખરતા હોય. બીજી એક વાત કરી લઉં કે તમે મારા વિડીયો સમક્ષ આ લેબુ જોઈ શકો છો. નિયમિત છે ને તમારે લેબુનો રસ બનાવીને પીવાનો, કારણ કે લેબુના અંદર વિટામિન સી હોય છે. જે વિટામિન સી છે ને આપણા વાળને બહુ મજબૂત કરે છે અને આપણા વાળની સુંદરતા વધારે છે અને આપણા વાળની ચમક શક્તિ વધારે છે. તમારે નિયમિત છે ને લીંબુનો રસ બનાવીને પીવાનું, તો લીંબુનું સેવન કરવાનું, એટલું યાદ રાખો. તમે નિયમિત જો લીંબુનું સેવન કરશો તો તમારા જો વાળ છે ને એકદમ સફેદ થઈ ચૂકેલા છે ને તો કાળા થઈ જશે.
ફક્ત આ ઉપાય છે, એક મહિનો કરશો તો તમે મને જિંદગીભર યાદ કરશો. ઓનો દેશી ગોમડાને તમે રસ બનાવીને પીધો છે, એટલે કે આ લીંબુને નીચવીને એક ગ્લાસ પાણી લઈ લેવાનું, એક ગ્લાસમાં બે લેબુ નીચવીને તમારે મીઠું નાખીને શરબત પી લેવાનું. આવું નિયમિત એક મહિનો કરશો તો તમારા વાળ છે ને સફેદ થઈ ચૂકેલા છે તો એકદમ કાળા થઈ જશે, એટલે કે તમારા વાળ છે એકદમ મજબૂત થઈ જશે. હવે એક બીજી પણ વાત કરી લઉં કે તમે જોઈ શકો છો કે આ ટોમાટું તમે જો વહેલી સવારે ઉઠીને નૈણા કોઠે એક ટોમાટું કાચું ખાઈ જશો ને તો તમારા વાળ જે ખરી રહ્યા છે ને એ ખરવાની સમીક્ષા પણ મટી જશે અને તમારા વાળ જે સફેદ થઈ ગયેલા એના પણ કાળા કરશે. તમારા વાળની ચમક શક્તિ વધારે, તમારી ચહેરાની પણ ચમક શક્તિ વધારશે, ખૂબસૂરતી વધારશે આ ટોમેટું. અને તમારા શરીરના અંદર લોહી નહીં હોય તો લોહીને પણ વધારશે, કારણ કે નિયમિત તમે આ ટોમેટાનું સેવન કરશો તો તમને વિટામિન સી મળી આવશે. વિટામિન સી મળી આવશે એટલે કે તમારા વાળ છે ને એકદમ સિલ્કી અને જે સફેદ થઈ ચૂકેલા છે એની જગ્યાએ કાળા દેખાશે. હા, એક બીજી પણ વાત કરી લઉં, તમે મારા વિડીયો સમક્ષ આ તમે મેઠો લેબડો જોઈ શકો છો. નિયમિત જો મેઠા લેબડાનું સેવન કરશો ને તો તમારી જે વાળ ખરવાની સમસ્યા કે સફેદપણું છે ને વાળનું એ પણ દૂર થશે. હા, તમે ઓની લુંદી બનાવીને પણ તમે માથા પર લગાવી શકો તો ઓનો પાવડર બનાવી ઓને હુકવી લેવાના. આ મેથીને તમારે હુકવીને પોણીના અંદર એક ચમચી ખાલી પાવડર નાખીને તમારા માથા પર એ લેપ કરશો ને તો તમારા જે વાળ છે સફેદ થઈ ચૂકેલા એ કાળા થઈ જશે. હા, તમે આ મીઠા લેબડાનો શાકમાં નાખીને પણ વપરાશ કરી શકો છો. જો તમે આ ડુંગળીનું નિયમિત સેવન કરશો તો તમારા વાળ છે ને જે ખરતા છે એ દૂર થઈ જશે, તમારા વાળની જે કોઈ લગતી સમીક્ષા એ પણ મટે. હા, એ ના કરી શકો તો તમે ઓનો રસ કાઢી લેવાનો. ઓનો રસ કાઢીને તમારા માથાની અંદર માલિશ કરવાની. નિયમિત તમે જો એક મહિનો સુધી માલિશ કરશો તો તમારા વાળ જે સફેદ થઈ ચૂકેલા છે એકદમ કાળા થઈ જશે. હા, એ ના કરી શકો તો એક બીજો ઉપાય તમારા માટે લઈને આવ્યો છું. તમે મારા વિડીયો સમક્ષ આ મેથી જોઈ શકો છો. તમારે ફક્ત નિયમિત આટલી વહેલી સવારે ઉઠીને મેથી ચબાઈ ચબાઈને ખાવાની. નિયમિત તમે વહેલી સવારે ઉઠીને નૈણા કોટે આટલી મેથી નિયમિત ચબાઈ ચબાઈને ખાશો તો તમારી વાળની લગતી કોઈ બી સમીક્ષા છે એ મટી જશે. હા, તમે એ ના કરી શકો તો તમે આ નારિયેળનું તેલ જોઈ શકો છો. આ આવી રીતે આ કોપરેલ જોઈ શકો. આ નિયમિત આ કોપરેલ માથાની અંદર નાખવાનું. નિયમિત તમે આવું કોપરેલ માથાની અંદર નાખશો તો તમારા વાળના અંદર જે ખરવાની સમીક્ષા છે કે કોઈ પણ વાળની લગતી કોઈ પણ બીમારી છે એ પણ મટી જાય. તમારા વાળ સફેદ થઈ જાય તો કાળા થઈ જશે. હા, એક બીજી વાત કરી લઉં કે તમે મારા વિડીયો સમક્ષ આ જાસૂદના ફૂલ પણ જોઈ શકો છો. કારણ કે જાસૂદના ફૂલનો તમે રસ બનાવીને જો માથા પર લેપ કરશો તો મિત્રો તમારી વાળ ખરવાની સફેદ કે જે વાળ તમારા સફેદ થઈ ચૂકેલા એને પણ કાળા કરી નાખશે. હવે તમારે શું કરવાનું છે ખબર છે? આટલા બધા ફૂલ લઈ રહેવાના, તમે મારા વિડીયો સમક્ષ જોઈ શકો છો. આટલા બધા તમારે મિત્રો આવી તપેલી એક લઈ રહેવાની અને આ તપેલીના અંદર એક લોટો ભરી પાણી લઈ રહેવાનું. તમે મારા વિડીયો સમક્ષ જોઈ શકો છો. આ લોટો ભરેલું પાણી છે ને આ તપેલીના અંદર એડ કરી દેવાનું. જોઈ શકો છો તમે મારા વિડીયો સમક્ષ આ રીતે. હવે આ તમે આ જાસૂદના ફૂલ બધા પડેલા જોવો છો મારા વિડીયો સમક્ષ, આ લઈ રહેવાના. આ રીતે આ તપેલીના અંદર આ રીતે નાખી દેવાના. જોઈ શકો મારા વિડીયો. હવે તમારે શું કરવાનું ખબર? દેતવા હળગાવી લેવાનો. ગામડાની અંદર દેતવા હોય છે, કારણ કે લાકડાથી દેતવા હળગતો હોય છે અને ઘણા લોકોને ગેસનો બાટલો હોય એના કારણે પણ દેતવા હળગાવતા હોય છે. પણ તમારે શું કે દેતવા હળગાવીને ઓને બરાબર ગરમ કરી લેવાનું. જે રીતે તમે ચા બનાવશો એ રીતે ઉકળવા દે. ઉકળવા દે પછી ઓનો કલર ચેન્જ થઈ જાય, લાલ જેવો દેખાય, પછી ગળણી કરીને ગાળી લે. ગાળીને તમારે શું કરે, ઠંડુ પાડીને એ પાણીને નિયમિત તમારે માથા પર માલિશ કરવાની. નિયમિત એક મહિનો કરશો તો તમારા જે વાળ ખરવાની સમીક્ષા છે કે વાળની લગતી કોઈ પણ બીમારી છે, ટકલું થઈ ગયેલું છે, કે તમારા વાળ છે એકદમ સફેદ થઈ ચૂકેલા, એને કાળા કરવા હોય તો તમે આ નિયમિત આ જાસૂદના ફૂલનું તમે જે ઉકાળો કરી પાણી બનાવીને નિયમિત માલિશ કરશો ને તો તમારા વાળ છે ને એકદમ સફેદ થઈ જશે, એટલે કે સફેદ થઈ ગયેલા છે એટલે કાળા થઈ જશે. વાળ ખરવાની સમસ્યા પણ દૂર થઈ જશે. તમારે જે ટકલું છે, તમારા વાળ જે નહીં ઉગતા હોય તો નવા ઉગશે, એટલે કે તમારી વાળની લગતી હરેક બીમારી મટાડશે આ જાસૂદનું ફૂલ. તમારા વાળ ખરવાની સમસ્યા, કાળા થવા, ધોળા થવાની સમસ્યા મુખ્ય એનું કારણ એ છે કે તમે અમુક ખોરાકનું સેવન ના કરતા, એટલે કે વિટામિન બીવાળો ખોરાક ના કરતા, વિટામિન સીવાળો ખોરાક ના કરતા, વિટામિન 12વાળો ખોરાક ના કરતા હોય, એના કારણે તમારા વાળ ખરી રહ્યા હોય અને સફેદ થઈ રહ્યા હોય. હવે તમને એક બીજો પણ ઉપાય કહી દઉં. નિયમિત તમે આ તે મારા વિડીયો સમક્ષ સા જોઈ શકો છો, થોડી ખાટી સા હોય છે, નિયમિત આ ખાટી સાનું સેવન કરવાનું. તમે નિયમિત આ ખાટી સાનું સેવન કરશો એક મહિના સુધી તો તમારા જે વાળ છે એકદમ ખરી રહ્યા હોય કે સફેદ થઈ રહ્યા હોય તો એ તમારી જે વાળની લગતી હરેક સમસ્યા છે એને મટાડશે હરીસા. કારણ કે ગોમડાની દેશી સા છે ને એકદમ થોડી ખાટી હોય, પણ જો નિયમિત તમે એક મહિનો સુધી પીશો ને તો તમારા વાળ છે એકદમ સિલ્કી અને સુંદર બની જશે. મિત્રો, જો તમને મારી આ જાણકારી પસંદ આવી હોય, પ્લીઝ પ્લીઝ જો તમે મારી ચેનલના અંદર જો નવા હોય તો જે લાલ કલરનું બટન છે તદ્દન ફ્રી છે એને દબાવજો, બેલ આઇકન પર ક્લિક કરજો, લાઇક અને કોમેન્ટ કરજો, આ વિડીયો છે બીજા મિત્રોને પર શેર કરજો. મિત્રો, તમે મારો વિડીયો જોયો ખૂબ ખૂબ આભાર. મિત્રો, જો તમારી કોઈ ફરમાઈશ હોય તો તમને કોઈ તકલીફ હોય એના લગતો જો વિડીયો બનાવો તો તમારી જો કોઈ સમસ્યા હોય તો મને જરૂર કોમેન્ટમાં કહેજો. અને હેલ્થનો લગતો વિડીયો હોય તો તમે હેલ્થનો લગતો જો વિડીયો બનાવો તો જરૂર મને કોમેન્ટમાં કહેજો, હું એનો લગતો વિડીયો બનાવે. મિત્રો, એક બીજી તમને રિક્વેસ્ટ છે કે આ વિડીયો છે બીજા મિત્રોને શેર કરજો, જેથી કરીને આ બીજા લોકોને જો આ વાળની લગતી કોઈ બી સમસ્યા એને પણ આ વિડીયોની લગતી આ વિડીયોની અંદર જે માહિતી મળી છે, મેં કીધી છે ને એ માહિતી એને મળી રહે અને જે ઉપાય કરે તો એને 100% રિઝલ્ટ મળશે. મિત્રો, તમે મારો આ વિડીયો જોયો ખૂબ ખૂબ આભાર.